બોટાદ શહેરમાં સાળંગપુર રોડ ઉપર આવેલા વીજ ટ્રાન્સફોર્મર નજીક વાયરમાં ધડાકા અને ભડાકા અને તણખા થઈ રહ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. બોટાદના સાળંગપુર રોડ ઉપર અનાજના ગોડાઉન પાસે આવેલા વીજ ટ્રાન્સફોર્મર નજીક વાયરમાં અચાનક ધડાકા અને ભડાકા અને તણખા ઉડવા લાગ્યા હતા. ધડાકા ભડાકા અને તણખા ઉડતા હોય જેમાં ત્યાંથી પસાર થતા લોકોમાં ભય ફેલાયો હતો. લોકોના ટોળા પણ એકત્રિત થઈ ગયા હતા. જો કે પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટથી ધડાકા ભડાકા અને તણખા ઉડ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે.
બરાબર ઉતારવો જ પડે.